આકાશમાંથી રાહત, ફ્લડ ગેટ બંધ થતાં નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. ગુજરાતમાં આફતની જેમ વરસી રહેલા વાદળોની સાથે સાથે સુરત શહેરના ઉકાઈ ડેમની જળ સપાટી વધી રહી છે અને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. તેના કારણે મહાનગરપાલિકા વહીવટી તંત્ર એલર્ટ બની ગયું છે. ડેમમાંથી બે પોઈન્ટ પાંચ લાખ ક્યુસેક પાણીના અવિરત પ્રવાહની સાથે સુરત અને તાપી જિલ્લામાં વરસાદના કારણે ત્રણ લાખ ક્યુસેક પાણી નદીમાં આવી રહ્યું છે. જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રશાસને મંગળવારે સવારે ત્રણ ઝોનમાં કુલ બાવીસ ફ્લડ ગેટ બંધ કર્યા હતા. પરંતુ ફ્લડ ગેટ બંધ કરવાથી બીજી સમસ્યા સર્જાઈ હતી. ગટરના પાણીના બેકઅપને કારણે રાંદેર, કતારગામ અને રાંદેર ઝોનના કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને એકસો પાંસઠ લોકોને સલામત સ્થળે ખસેડવામાં.